નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત આલ્કલીઝ એન્ડ કેમિકલ્સ લિમિટેડ ના દહેજમાં સ્થપાયેલા દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુન પ્લાન્ટનું દહેજમાં જીએસીએલના સ્થાપના દિવસે વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. ગુજરાત સરકારના આ સાહસ દ્વારા ક્લોરીનનો ઉપયોગ કરીને બેન્ઝાઇલ ક્લોરાઇડ, બેન્ઝાઇલ આલ્કોહોલ અને બેન્ઝાલ્ડિહાઇડ જેવા મૂલ્યવર્ધિત ક્લોરીન આધારિત ઉત્પાદનો આ નવા પ્લાન્ટમાં કરાશે. મુખ્યમંત્રીએ લોકાર્પણ કરેલો આ નવસ્થાપિત પ્લાન્ટ રૂપિયા 350 કરોડના ખર્ચે તૈયાર થયો છે. એટલું જ નહીં, વાર્ષિક 30,000 ટનની ક્ષમતા સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ મળીને અંદાજે 1000 જેટલી રોજગારીનું સર્જન પણ કરશે. જીએસીએલનો આ નવો ક્લોરોટોલ્યુન પ્લાન્ટ યુરોપ, અમેરિકા અને દક્ષિણ એશિયામાં આ કેમિકલના એક્સપોર્ટ દ્વારા અંદાજે રૂપિયા 130 કરોડનું વિદેશી હુંડિયામણ રળી આપશે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જીએસીએલના સ્થાપના દિવસ અવસરે કાર્યરત થઈ રહેલા નવા પ્લાન્ટ માટે જીએસીએલની 50 વર્ષની પ્રગતિમય સફળતા માટે જીએસીએલ પરિવારને અભિનંદન પાઠવીને પ્રશંસા કરી હતી. જીએસીએલના કાર્યકારી વહીવટી સંચાલક અને મુખ્યમંત્રીના સચિવ શ્રીમતી અવંતિકા સિંઘે મુખ્યમંત્રીને આ અંગે વધુ વિગતો આપતા કહ્યું કે રાજ્ય સરકારનું સાહસ જીએસીએલ 1973થી કાર્યરત છે અને દહેજમાં બે તથા વડોદરામાં એક મળીને કુલ ત્રણ ઉત્પાદન એકમોમાં કોસ્ટિક સોડા સહિત 35થી વધુ ઉત્પાદનો કરે છે અને જીએસીએલે પાછલા 5 દાયકામાં પોતાની ઉત્પાદન ક્ષમતા વધારીને તથા નવા ઉત્પાદનો દ્વારા સતત વિસ્તરણ કર્યું છે અને જીએસીએલ 8 લાખ મેટ્રિક ટનથી વધુ કોસ્ટિક સોડાના વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ધરાવે છે અને સોડિયમ ક્લોરેટ અને હાઇડ્રેઝિન હાઇડ્રેટનું ભારતમાં એકમાત્ર ઉત્પાદન એકમનું ગૌરવ ધરાવે છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દહેજ ખાતેના જીએસીએલના નવા પ્લાન્ટનું આ વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. તે અવસરે મુખ્ય સચિવ પંકજ જોશી, મહામંત્રીના સલાહકાર એસ એસ રાઠોડ, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ, જીઆઈડીસીના એમડી સુશ્રી પ્રવીણા ડીકે તથા જીએસીએલના વરિષ્ઠ અધિકારીઓને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.